સુરતના પુણાગામ ખાતે વગર પર્વની વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પડાયા હતા જ્યાંથી લાખોના મુદ્દામાલ સાથે બેને ઝડપી પાડ્યા હતા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ તથા કોસ્મેટિક સામાન સુદ્ધ ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે સુરતના પણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડીને તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલી અપાયા છે અને ત્રેવીસ લાખનો બનાવટી કોસ્મેટિક મુદ્દા માલ જપ્ત કરાયો છે તો સ્થળ પરથી કોસ્મેટિક બનાવટી ઉત્પાદન કરતા હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયા અને નિકુલભાઈ ભીમજીભાઈ ઉખીને ઝડપી પાડવામાં આવ્યા હતા સુરત ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓ દ્વારા ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા